નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, Khel Mahakumbh 2025નું રજીસ્ટ્રેશન ક્લોઝ થઈ ગયું છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે Khel Mahakumbh 2025 છે તેનો વિધિવત પ્રારંભ ક્યારથી થઈ રહ્યો છે. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, Khel Mahakumbh 2025નું રજીસ્ટ્રેશન છે એ શાળા કક્ષાએ શરૂ થઈ ગયું છે. આપણે વાત કરીએ જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને ડિસ્ટ્રિક્ટ કક્ષાએ ક્યારે તેની સ્પર્ધાઓ રહેશે. તો અહીંયા મિત્રો, Khel Mahakumbh 2025 છે એનું રજીસ્ટ્રેશન હોમ પેજ ઓપન કરીએ તો મિત્રો, આપણી સામે આવું કોઈક એન્ટરપ્રાઇઝ થાય છે. તો અહીંયા સૌથી પહેલા જ મિત્રો, ટાઈમ પીરિયડ આપી દેવામાં આવેલો છે. તો અહીંયા મિત્રો, વાત કરીએ તો ઓનલાઈન રજીસ્ટ્રેશન છે 29 ઓગસ્ટથી 22 સપ્ટેમ્બર સુધી પૂર્ણ થઈ ચૂક્યું છે. જેનું રજીસ્ટ્રેશન બાકી રહ્યું છે તેને આવતા વર્ષે ટ્રાય કરવાનું રહેશે. સ્કૂલ અને વિલેજ લેવલની જે સ્પર્ધા છે મિત્રો, એ 24 તારીખથી 26 સપ્ટેમ્બર સુધી તમારે પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ ભાગ લેશે 1થી 3 નંબર આવેલા રમતવીરો, એમને મિત્રો 6 નવેમ્બર એટલે કે 6/11થી 10/11 સુધી બ્લોક કક્ષાની જે રમત છે એ પૂર્ણ કરવાની રહેશે. એની અંદર મિત્રો, જે નંબર ઉત્તીર્ણ થાય છે પહેલો અને બીજો નંબર, તેને ડિસ્ટ્રિક્ટ લેવલની જે રમતો છે એની અંદર પાર્ટિસિપેટ કરવાનો રહેશે. એ 11 તારીખથી 30 નવેમ્બર સુધીની રહેશે. ત્યારબાદ મિત્રો, ઝોન વાઇઝ ઇવેન્ટ યોજવામાં આવશે જે 1 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર સુધી રહેશે અને છેલ્લે સ્ટેટ લેવલની જે ઇવેન્ટ છે મિત્રો, એ 16 ડિસેમ્બરથી 2025 અને 14 જાન્યુઆરી 2026 સુધી આ ગેમ છે એ મિત્રો ચાલુ રહેશે અને ત્યારબાદ તેની પૂર્ણાહુતિ થાય છે. મિત્રો, રાજ્ય સરકારે એવો પરિપત્ર પણ કર્યો છે, જાહેરાત કરી છે કે આ વખતે જે ખેલ મહાકુંભની તારીખો આપવામાં આવી છે એ આગામી વર્ષો સુધી તે તારીખે તેનું ઓપનિંગ થશે અને ક્લોઝિંગ પણ તે તારીખે થશે. હવે અહીંયા મિત્રો, તમારા જિલ્લાની તમારી માહિતી મેળવી છે તો અહીંયા મિત્રો, સ્પર્ધાના સ્થળ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો, આપણે સામે તમને પીડીએફ દેખાય છે, જેનું સ્થાન નક્કી થઈ ગયા છે તેને મિત્રો અહીંયા પીડીએફ તમને જોવા મળશે. માની લો કે હાલમાં આપણે અમદાવાદ મહાનગરપાલિકાને છે એના ઉપર પીડીએફ પર ક્લિક કરીશું તો અહીંયા મિત્રો, મહાનગરપાલિકાની જે પીડીએફ છે અહીંયા ઓપન થઈ ગઈ છે 2025 અને 26ની, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો, તમારી જે રમતોત્સવ છે એની તમારા જિલ્લાની તમામ માહિતી છે એ તમે અહીંયા મિત્રો પીડીએફમાં જોઈ શકશો. જેમ જેમ મિત્રો દરેકના સ્પર્ધાના સ્થાન નક્કી થઈ જશે તેવી રીતના પીડીએફ છે મિત્રો અહીંયા ઓપન થઈ જશે. અહીંયા મિત્રો, તમારા જિલ્લાના જે પણ અધિકારીઓ છે તેમના અધ્યક્ષ અને તેમનો હોદ્દો તમામ માહિતી તમને અહીંયા આપવામાં આવેલી છે. અહીંયા જે મિત્રો વેબસાઇટ છે તમારે વખતો વખત ચેક કરવાનું રહેશે. જેમ કે અહીંયા મિત્રો વડોદરા, સોરી, અમદાવાદની આપણે વાત કરીએ, 2025-26ની જે રમતો ગમત છે એની અંદર અહીંયા મિત્રો આપેલું છે કે કઈ જગ્યાએ રમતોત્સવ છે યોજવામાં આવશે. જેમ કે અહીંયા પારડી વાંસના આંબાવાડી છે, ત્યાં રમતનું નામ, વયજૂથ અને સ્પર્ધાનો સમય અને તારીખ આપવામાં આવેલી છે. અહીંયા જે મિત્રો કન્વીનર છે તેનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. આવી રીતના મિત્રો દરેક જિલ્લાની જે માહિતી છે એ ધીમે ધીમે અપલોડ થઈ જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો હાલમાં અમદાવાદ મહાનગરપાલિકા, ત્યારબાદ મિત્રો અહીંયા જોઈએ તો અરવલ્લી જિલ્લાની માહિતી અપલોડ થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો દેવભૂમિ દ્વારકા, ત્યારબાદ આપણે વાત કરીએ તો મહેસાણા જિલ્લો, ત્યારબાદ અહીંયા વાત કરીએ તો મિત્રો પાટણ જિલ્લો, રાજકોટ ગ્રામ્ય, રાજકોટ મહાનગરપાલિકા, સાબરકાંઠા અને ત્યારબાદ મિત્રો આટલા જિલ્લાની જે માહિતી છે અહીંયા અપલોડ થઈ ચૂકી છે. મિત્રો, તમારા જિલ્લાની માહિતી પણ ટૂંક જ સમયની અંદર આ વેબસાઇટ ઉપર અપલોડ થઈ જશે. તમારે દરેક જિલ્લાની માહિતી જોવી હોય તો તમે મારા ગ્રુપની અંદર પણ જોઈ શકો છો. જેમ જેમ મિત્રો પીડીએફ આવતી જશે તેમ તેમ આપણે ગ્રુપની અંદર મૂકતા રહીશું. I hope કે વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને Helsi Education યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.